કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં આયોજિત એગ્રોવિઝન 2025 દરમિયાન ખેતીમાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગ અંગે ક્રાંતિકારી વિચાર રજૂ કર્યા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ પોતાના ખેતરનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે મારા શેરડીના ખેતરમાં માઇક્રોસોફ્ટ અને ગૂગલના સેટેલાઇટ દ્વારા સીધી દેખરેખ રાખવામાં આવે છે. આ અત્યાધુનિક પ્રણાલી મારા મોબાઈલ પર પાકની તંદુરસ્તી, રોગ આવવાની શક્યતા અને જમીનમાં ભેજનું પ્રમાણ અગાઉથી જ જણાવી દે છે. મંત્રીશ્રીએ ભારપૂર્વક કહ્યું કે જ્ઞાન એ જ આપણી સૌથી મોટી સંપત્તિ છે અને તેનો ઉપયોગ ખેતીને નફાકારક બનાવવા માટે થવો જોઈએ. આ વર્કશોપમાં સંબોધન કરતા ગડકરીએ ખેડૂતોને પરંપરાગત પદ્ધતિઓને છોડીને ડેટા આધારિત ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. તેમણે સમજાવ્યું કે તેમના ખેતરમાં વેધર સ્ટેશન અને સેન્સર લગાવેલા છે, જેના ડેટાના આધારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નક્કી કરે છે કે પાકને ક્યારે અને કેટલું પાણી આપવું. આ પદ્ધતિથી પાણીમાં 40% અને ખાતરમાં 50% સુધીની બચત થઈ શકે છે, તેમજ રોગ આવતા પહેલા જ તેના નિયંત્રણના પગલાં લઈ શકાય છે. તેમણે સ્પષ્ટ કર્યું કે જો ખેતીને વિજ્ઞાન સાથે જોડવામાં આવે તો ઉત્પાદન ખર્ચ ઘટે છે અને ઉપજમાં નોંધપાત્ર વધારો થાય છે. કાર્યક્રમના અંતે તેમણે શેરડી પકવતા ખેડૂતોને માત્ર ખાંડ ઉત્પાદન સુધી સીમિત ન રહેતા ઇથેનોલ અને ઉર્જા ઉત્પાદન તરફ વળવાની સલાહ આપી હતી. ગડકરીએ ઉમેર્યું કે તેમનું સ્વપ્ન વિદર્ભ અને સમગ્ર દેશના ખેડૂતોને સમૃદ્ધ બનાવવાનું છે અને તે માટે ટેકનોલોજી જ એકમાત્ર રસ્તો છે. તેમણે નાના ખેડૂતોને પણ આ ટેકનોલોજીનો લાભ મળી રહે તે માટે ફાર્મર પ્રોડ્યુસર કંપનીના માધ્યમથી સંગઠિત થવા અપીલ કરી હતી, જેથી મોંઘા સાધનો અને ટેકનોલોજી ઓછા ખર્ચે ઉપલબ્ધ થઈ શકે.
तो मेरे यहाँ गन्ना लगा हुआ है, तो मेरे गन्ने में वेदर स्टेशन लगा हुआ है, वहां मॉइस्चर गिनने का यंत्र लगा हुआ है और माइक्रोसॉफ्ट और गूगल अमेरिकन सैटेलाइट से मेरे पास जो गन्ना है उसका पूरे पिक्चर मुझे भेजती है और ये भेजती है कि इतना पानी दो, ये फर्टिलाइजर यूज करो, ये नहीं चाहिए, ये इंसेक्टिसाइड यूज करो, 4 दिन के बाद ये डिसीज आने वाला है। यानी एग्रीकल्चर में हम ये कल्पना नहीं कर सकते थे कि अपने यहां बैठकर हम सब देख सकें। और टेक्नोलॉजी ऐसी है कि 40-50% पानी का यूज कम होता है, 40% फर्टिलाइजर इंसेक्टिसाइड की बचत होती है और डिसीज आने के पहले ही आपको पता चलता है कि कौन सा आने वाला है, तो पहले से उसका उपाय ढूंढने से उसका भी खर्चा कम होता है और प्रोडक्टिविटी 40% बढ़ती है। अरे हर फील्ड में आर्टिफिशियल इंटेलिजेंस डेवलप हो रहा है और इसलिए नॉलेज ही हमारा भविष्य।